નમસ્કાર, halchalbharatnews24માં આપનું સ્વાગત છે. હું કવિતા પંચાલ. સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસને મળી મોટી સફળતા. ડેટિંગ એપ મારફતે પુરુષોનો સંપર્ક કરી તેઓને રૂબરૂ બોલાવી હની ટ્રેપ કરતી બે મહિલા સહિત કુલ 6 ઈસમોની ગેંગને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી. આરોપીઓની ચુંગાલમાંથી ભોગ બનનારને મુક્ત કરાવી હની ટ્રેપના કુલ 2 ગુના શોધી કાઢતી સુરત ગ્રામ્ય જીલ્લા પોલીસ. તારીખ 18/1/2026ના રોજ સુરત ગ્રામ્ય જિલ્લાના બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આરોપીઓએ ફરિયાદીના ભાઈને મોતા ગામે રામકૃષ્ણા સોસાયટીમાં ઘર નંબર 2માં મળવા માટે બોલાવી, ત્યારબાદ તમામ આરોપીઓ વારાફરતી આવી ફરિયાદીના ભાઈને ઘરમાં ગોંધી રાખી પોલીસ તરીકે ખોટી ઓળખ આપી માર મારી ખોટા બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી કેસ નહીં કરવાના પ્રથમ 20 લાખ રૂપિયાની માંગણી કરી, ત્યારબાદ રકઝકના અંતે રૂપિયા 2.5 લાખની માંગણી કરી તમામ આરોપીઓએ બળજબરીથી રૂપિયા કઢાવી લેવા સમાન ઈરાદો પાર પાડવા અંગે બારડોલી રૂરલ પોલીસે ભાવનાબેન પ્રદીપભાઈ, ઉંમર વર્ષ 55, રહેઠાણ હાલ સત્તાધાર સોસાયટી, ગાળા નંબર 33 34, આમરોલી, સુરત, હંસાબેન અશોકભાઈ શંભુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 39, અક્ષયભાઈ દિલીપભાઈ સંજયભાઈ જવાહરલાલ ચૌહાણ, મયુર સુભાષભાઈ તાયડે, એક અજાણ્યો ઈસમ અને કૃષ્ણા રામને વોન્ટેડ જાહેર કરી ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 127, 204, 308(5), 308(6), 3, 5, 54 વધુ તપાસ હાથ ધરાઈ છે. halchalbharatnews24ને જોતા રહો, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. નમસ્કાર, ધન્યવાદ. Bureau chief Hani Khan, Mahuva. Bureau chief Hanif Khan, Mahuva.
Bardoli rural police સ્ટેશનમાં એક હની ટ્રેપના બે અલગ અલગ ગઈકાલે ગુના દાખલ કરેલા. એમાં હકીકત એવી છે કે બારડોલીના જે મોતા ગામ છે એ મોતા ગામમાં રામકૃષ્ણા સોસાયટી આવેલી છે. ત્યાં કુલ અત્યારના જે 6 અને 2 નાસ્તા એમ 8 આરોપીઓ છે. એ આરોપીઓ અગાઉ પ્લાન બનાવીને ડેટિંગ એપ દ્વારા સુંદર સુંદર મહિલાઓના ફોટા એમાં મોકલી અને લોભામણીને લલચામણી પેલી કરી અને આ જે ભોગ બનનાર છે એમને આધેડ ભોગ બનનારને બોલાવેલા. બોલાવ્યા પછી એમણે એક અલગ ઓરડી એમની રૂમ હતી, એમાં બે મહિલાઓ બેઠેલી અને દરવાજો બંધ કરી દીધેલો અને એમને ગોંધી રાખેલા. અને પછી મહિલાઓ એવું કીધું કે રૂપિયા 20 લાખ આપો, નહીંતર અમે તમને ખોટા બળાત્કારના કેસમાં ફસાવી દઈશું. અને એ દરમિયાનમાં બીજા જે ઈસમો છે એ ચાર જણ અમે પોલીસ છીએ એવું કહી અને આવેલા અને ચલો તમને પોલીસ સ્ટેશને ને કાં તો તમે પૈસા આપો, નહીંતર તમારા ઉપર અમે કેસ કરશું અથવા તો આવી રીતના કરશું એવું કરેલું. હવે એ જે આધેડભાઈ છે એણે પોતાના આ અહીંથી છુટકારો પામવા માટે બાર્ગેનિંગ કરતાં કરતાં 2.5 લાખ સુધી આવેલા છેલ્લે, અને 2.5 લાખે એને ઘરે ફોન કરીને એના ભાઈ દ્વારા મંગાવેલા. એના ભાઈ બહુ જાગૃત હતા એટલે એમણે તાત્કાલિક પોલીસનો સંપર્ક કર્યો, એટલે રૂરલ પોલીસ અને એલસીબી પોલીસ ત્યાં પહોંચી ગયેલી અને આ આઠમાંથી છને ત્યાંથી પકડી લીધેલા. એમાં બે લેડીઝ છે અને ચાર જેન્ટ્સ છે, અક્ષય, સંજય, મયુર અને અલ્પેશ. બે છે કૃષ્ણારામ અને એક કોઈ અજાણ્યો માણસ છે. એની તપાસ અત્યારે ચાલુમાં છે અને છ આરોપી અટક કરી લીધા છે પોલીસે અને આગળની તપાસ પીઆઈ પોતે કરી રહ્યા છે બારડોલી રૂરલ.
ચાલે છે.